Navsari થી ગણદેવી જતા રોડ પર આજે એક ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં એક ટેમ્પો ચાલકે બાઇકને લેતા બાઇક રિક્ષામાં જઈને અથડાઈ હતી. Navsari થી ગણદેવી જતા માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે આજે Navsari થી ગણદેવી જતા રોડ પર ટ્રિપલ અકસ્માતની એક ઘટના સામે આવી હતી, જેમાં ટેમ્પો નંબર GJ 05 CY 1646ના ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક રિક્ષામાં જઈને અથડાયો હતો, જેમાં એક મહિલા સહિત બે લોકોને ઈજા પહોંચતા તમામ લોકોને Navsari ની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ Navsari ગ્રામ્ય પોલીસને થતા ગ્રામ્ય પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી અને ટેમ્પો ચાલકની ધરપકડ કરી હતી. ત્યારે આ અકસ્માતને કારણે મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. આ બનાવ બાબતે Navsari ગામે પોલીસે ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ટ્રિપલ અકસ્માતમાં મૂળ ખરસાડ ગામના બાઇક ચાલક અર્પિત નિલેશ પટેલ અને તેની માતા દીપિકા નિલેશ પટેલને બંને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે હાલમાં બંને માતા અને પુત્ર Navsari ની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં તેમની હાલત સ્થિર હોવાની માહિતી મળી છે.
અમે કામથી અહીંના મામલેદારના ઓફિસમાં ગયા હતા, કાલિયાવાડીમાં. તો એક ટેમ્પોવાળો હતો, બ્લુ ટેમ્પોવાળો, તે એકદમ ફાસ્ટમાં આવ્યો ને લેફ્ટ સાઈડમાં મેં એને જોયો ફાસ્ટમાં આવતો, તો મેં લેફ્ટ સાઈડમાં ઊભી રાખી, સ્લો કરી દીધી એકદમ. અને પેલું એણે એટલા જોરમાં ઠોક્યું કે એનું ખાલી આગળનું થોડુંક પાર્ટ અમને લાગ્યું ને અમારું આખું અડધું લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ આખું ડેમેજ થઈ ગયું. અમારા પાછળવાળા રિક્ષાવાળાને પણ એણે ઠોકી દીધું ને મારી મમ્મીને બેરિકેડ લાગ્યું છે, બેરિકેડ પણ ઉડાવી દીધું એણે.
ઘટના એમ બની કે ટેમ્પોવાળો આમ વિશાલનગર બાજુથી આવતો હતો, સુરત બાજુ જતો હતો. એ ઓવરટેક કરીને પહેલાં બાઇકવાળાને ઉડાઈ કાઢ્યો, પછી એના પછી પછાડી રિક્ષાવાળા આવતો હતો, એને ઠોકી કાઢ્યો, બરોબર. રિક્ષામાં બે પેસેન્જર હતા, એક એને પોતાની પોયરી હતી, એને થોડું વાગ્યું છે અને બાકી બાઇકવાળાને બંનેને, ધણી બેન હતા કે હું ખબર એ નહીં ખબર આપણને, પણ બંનેને લાગ્યું, લેડીઝને જેન્ટ્સને, બરોબર. બંનેના પગ ભાગી ગયા છે અને એ બધાને હવે પારસી હોસ્પિટલમાં લઈ ગયેલા. અને અત્યારે અહીંયા કામ ચાલુ હતું, પણ કામવાળાને બધી છૂટી હતી એટલે એ લોકો જમવા ગયેલા હતા. ત્યાં માર્કેટ બધું લાગેલું હતું રોડ પર, એને બી ઉડાઈ નાખેલું બધું એમ એક્સિડન્ટ થયું ત્યારે.
ડેપોથી ત્યાં વિશાલનગર જતા હતા. ત્રણ પેસેન્જર હતા. એક પેસેન્જર બચી ગયા. પેસેન્જર એકમાં મારી છોકરી તેને વાગ્યું આટલે ખંભા પર. ટેમ્પાવાળાએ ઓવરટેક રોંગ સાઈડ સાઈડમાં ઓવરટેક કરવા આવ્યા.
ઓવરટેક કરીને પહેલા બાઇકવાળાને ઉડાડ્યો, પછી કાકાને રિક્ષાને.
ઓવરટેક જોરમાં બાઇક વાળાને ઉડાવી, બાઇક વાળાને ઉડાવ્યો એટલે જો અમે બાઇક વાળાને ઉડાવ્યો ને તો અમે આમ સાઈડમાં રાખ્યો, સાઈડમાં રાખ્યો ને એટલે મારે આ પસાડી લાગી ગયો એનો ટેમ્પો. મેં સાહેબ સાઈડ નહીં મારું તો મને બી આખો ચપટો કરી લાગ્યો. ટેમ્પો વાળો બહુ જોરમાં આવતો.
Bureau report, NTC News, Navsari.